નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Karjan નગરમાં આવેલી શાહ એન.બી સાર્વજનિક સ્કૂલ ખાતે ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા અંતર્ગત તેઓને આવકારવામાં આવ્યા. ધોરણ 10માં ભણતા વિદ્યાર્થીઓની બોર્ડની પરીક્ષા આજથી શરૂ થઈ ગઈ છે. સાથે જ ધોરણ 12ના બોર્ડની પરીક્ષાની પણ આજથી જ શરૂઆત થઈ છે. ત્યારે વાત કરીએ આ શાહ એન.બી સાર્વજનિક સ્કૂલની, તો ત્યાં ધોરણ 10માં 1000 વિદ્યાર્થીઓ અને ધોરણ 12માં 750 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. સ્કૂલ ટ્રસ્ટ દ્વારા આ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી તેમનું મોં મીઠું કરાવીને તેમને આવકારવામાં આવ્યા અને બોર્ડની પરીક્ષા માટેની શુભકામનાઓ પાઠવવામાં આવી.
આજરોજ Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સમગ્ર Gujarat ની અંદર એસએસસી એચએસસીની એક્ઝામ 1661 કેન્દ્રોમાં જ્યારે થઈ રહી છે, તેમાં લગભગ 14,28,000 ઉપરાંત વિદ્યાર્થીઓ અલગ અલગ કેન્દ્રની અંદર જ્યારે પોતાની એક્ઝામ પરીક્ષા દઈ રહ્યા છે, ત્યારે પહેલાં તો સૌને ઓલ the best. સાથે સાથે આ કરજણ તાલુકા કેળવણી મંડળ સંચાલિત શાહ એન.બી સાર્વજનિક high school, Shrimati DC girls high school પ્રાથમિક વિભાગમાં કરજણ તાલુકાના આ કેન્દ્રની અંદર 1000 ઉપરાંત વિદ્યાર્થીઓ એક્ઝામ આપી રહ્યા છે, ત્યારે સરકારશ્રીની ગાઈડલાઇન પ્રમાણે ખૂબ સરસ રીતે આયોજન થયું છે. સીસી કેમેરા ઉપરાંત જે કંઈ પણ બાળકોને સુવિધા જોઈએ છે, પાણીની વ્યવસ્થા, બેસવાની વ્યવસ્થા, સમગ્ર વ્યવસ્થા સંપૂર્ણપણે સજ્જ થઈને આજની એક્ઝામ લઈ રહ્યા છે. ત્યારે હું સમગ્ર વિદ્યાર્થીઓને ધ્યાન દોરવા માગું છું કે કોઈ પણ સ્ટ્રેસ લીધા સિવાય આ એક્ઝામ આપીને તમારો પૂર્ણ સફળતાથી ઝળહળે એ જ અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ.